હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. સો ફ્રેન્ડ્સ, આજે મારી ત્યાં બની રહ્યા છે ગરમા ગરમ એવા મેથીના ભજીયા, જે આજે મારા હસબન્ડ બનાવી રહ્યા છે. આજે બધી જ તૈયારી હમણાં જ કરેલી છે. સો તમને બતાવું, જો એક આ થોડાક એવા તો બની ગયા છે ને અત્યારે અહીંયા જો ગરમા ગરમ ગોણ ઉતારે છે. તો તમે જોઈ શકો છો, છે ને ખૂબ સરસ એવા. આજે બધી જ તૈયારી એમણે જ કરેલી છે. તો એની સાથે સાથે એમણે બનાવેલી છે ખૂબ જ સારી એવી કઢી, ટેસ્ટી એવી કઢી છે ફ્રેન્ડ્સ. અને આ છે મરચાં ને આ છે કાંદા ભજીયા. સો જેને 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 ઓર્ડર આપવો હોય તે ઓર્ડર આપી શકે છે. તો એમનો કોન્ટેક્ટ નંબર હું અંદર નાખી દઈશ. ફ્રેન્ડ્સ, આ મારા હસબન્ડ છે, એટલે પ્લીઝ. ને હવે હું ટેસ્ટ કરીને કહું છું કે કેવા મસાલા બન્યા છે. હમ ખૂબ સરસ મસ્ત એવા બન્યા છે ફ્રેન્ડ. ધન્યવાદ. તો ફ્રેન્ડ ફ્રેન્ડ્સ સો તમે પણ ટ્રાય કરજો ભજીયા બનાવવાનું. અત્યારે ચોમાસાની સિઝન છે, તો તમે પણ ખાઓ અને અમને પણ ઇન્વાઇટ કરો સાથે સાથે. સો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.